દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. અને આની પહેલાં મેં શોર્ટ વીડિયો મૂક્યા હતા ભ્રૂણ હત્યા વિશે, ધર્મ વિશે, પણ જેવું જોઈએ એવું એમાં રિસ્પોન્સ નથી મળ્યો સમાજનો, કારણ કે સમાજને સાચું ગમતું નથી. સમાજને મનોરંજન હોય એવું બધું હોય, મનોરંજન કરવું એમાં ના નહીં, પણ થોડોક આપણે ધર્મ નથી પાડી શક્યા ને એટલે આ સમાજ દુઃખી છે. એના માટે થઈને મેં શોર્ટ વીડિયો ધર્મના બહુ મૂક્યા, ધર્મ વિશેના, પણ માણસોએ નથી જોયા, બહુ ઓછા જોયા છે. તો એ માટે હું તમને આજ નવેસરથી મારો બ્લોગ બનાવીને હું તમને છે ને આ મૂકું છું. તો પહેલાં આ નોટમાં જોઈ લ્યો. હવે બોલી જાઉં છું. ભ્રૂણ હત્યા ન કરો. શી ખબર આવનારું બાળક કોઈ ખજૂરભાઈ બનશે, કોઈ પોપટભાઈ ફાઉન્ડેશન બનશે, કોઈ જેણે ગાંડા ઘેલા માટેની આશ્રમ બનાવેલ તથા નિરાધારની સેવા તથા સવાણી ગ્રુપ સુરત જેણે 500 1000 નિરાધાર દીકરીઓ અથવા એમને ગરીબ મા બાપની પુત્રીઓને પરણાવવાનો સંકલ્પ. નેહાબેન પટેલ સુરત અગ્નિવીર ટીમ જે દિવસ રાત ગૌધન મૂંગા પશુઓની કતલખાનેથી લઈ જતા માણસો પાસેથી બચાવે. રાજકોટ આશાબેન પટેલ નિરાધાર ગરીબની સેવા કરનારા, કોઈ કલેક્ટર બની સમાજની સેવા કરશે, કોઈ આઈપીએસ ઓફિસર બની પોલીસ ખાતામાં રહીને સમાજની સેવાને નવી રાહ ચીંધનારા બનશે, જેવા કે હર્ષદ મહેતા તથા સફી હસન અમદાવાદ ટ્રાફિકમાં રહેતા. આવા લોકો નોકરી કરતા કરતા પણ સમાજની સેવા કરે છે અને સમાજને નવો રાહ ચીંધે છે. હવે આવે છે સાધુ સંતો પ્રેમાનંદજી મહારાજ, રામ ભરત આચાર્ય આદિક અજ્ઞાનતાના અંધકારમાંથી સમાજને કાઢે છે. એવાનો આપણે એક એક વિસ્તરણથી દાખલો લઈ અને ભ્રૂણ હત્યા અટકાવીએ. તો ચાલો આપણે એક એકનો દાખલો લઈએ છીએ. આવા તો ઘણા મુક્ત પુરુષો ભગવાને મોકલ્યા છે અને સમાજની સેવા કરે છે અને પોતાનું જીવન બલિદાન કરી દીધું છે. તો એવા મુક્તોના બહુ જૂજ લોકોના જ મેં નામ લખ્યા છે અને જૂજ લોકોના જ બિચારાના હું થોડોક વિવરણ કરી શકું છું. એનું કારણ છે લાંબો વીડિયો સમાજને ગમતો નથી, સમજ્યા? એટલે લાંબો વીડિયો બહુ નહીં કરું, પણ તે છતાંય જેટલું છે એટલું તમારે કહેવું જ જોશે. પહેલાં પહેલો લઈએ નેહાબેન પટેલ સુરત, પોતાની અગ્નિવીર ટીમ કે ખબર પડે મેસેજ આવે કે મૂંગા પશુઓને લઈને કતલખાને જાય છે, એટલે પોતાનો જાનનો જોખમ લઈ એની ટીમ ભરતભાઈ આદિક નામ હું ભૂલી જાઉં છું, એટલી બધી સેવા કરે છે, એટલી બધો રિસ્ક પોતાનું જાનનું જોખમ લઈ વાહન પોતાનું બોલેરો હોય કે ફોર વ્હીલ હોય એ ભટકાવીને પણ મૂંગા પશુઓને બચાવી, મૂંગા પશુઓને કતલખાનેથી બચાવી અને તેને જે આશ્રમ ગૌશાળા બનાવી ત્યાં રાખે છે. તો આવા નેહાબેન પટેલ જન્મતા હોય, ભરતભાઈ આદિક જે સેવા કરવાવાળા છે, આવા તો હજારો છે આપણા ભારતમાં, સમજ્યા?
એ સેવા કરતા ને એની પહેલાં ભ્રૂણ હત્યા કરી નાખીએ, આપણે ઘરે જન્મવાના હોય, હે, એની પહેલાં ભ્રૂણ હત્યા કરી નાખીએ તો સારું. તો તમે કહેશો કે જન્મવાના હોય તો એટલા જન્મા છે, તો મારું કહેવાનું એ છે કે ભગવાને ગીતાજીમાં લખ્યું, જેવું કર્મ એવું ફળ. પણ તે છતાંય ભગવાનને એમ થયું હશે કે આ સમાજ તો કર્મ એવું ફળ કરે છે, પણ તે છતાંય આ માણસોને બિચારાને દુઃખ ભોગવે છે, તો એના માટે હું આવા મુક્તોને મોકલું. હવે આવા મુક્તો આવતા નેહાબેન પટેલ, ખજૂરભાઈ, IPS officer Harshad Mehta, collector, આ બધા જન્મતા એની પર આપણે મારી નાખીએ, ભ્રૂણ હત્યા કરી નાખીએ તો કેટલી હદે સારું. એટલે નેહાબેન પટેલની લાખ લાખ વંદન છે. હવે આવે છે ખજૂરભાઈ. ખજૂરભાઈ છે ને ક્યાંય પણ મેસેજ આવે પહેલાં ચોકસાઈ કરે, ખરેખર હેન્ડીકેપ એટલે ખોડ ખાપણવાળા હોય, ગરીબ હોય, જેને ઝૂંપડું ન હોય રહેવા, એને માટે મકાન બનાવી દે, એને અનાજ કરિયાણું નાખી દે. આવા ખજૂરભાઈ જન્મે એની પહેલાં આપણે મારી નાખીએ તો કેટલી હદે સારું. આવા તો હજારો ખજૂરભાઈ જો હે, હજારો પોપટભાઈ જો હે. પોપટભાઈ ફાઉન્ડેશન ગાંડા ઘેલા લોકોને લઈ પોતાના આશ્રમમાં રાખીને નવડાવી ધોરાવી એની સેવા કરે છે. નિરાધાર દીકરા દીકરી જેના મા બાપ નથી એને ઘરે જઈને ગૃહ ઉદ્યોગ આવે છે, સંચા મશીન, સાડી ભરવાના મશીનો આદિકથી ગૃહ ઉદ્યોગ ચલાવી અને પોપટભાઈ જેવા સેવા કરે છે, બરાબર. તો આવા મુક્તો જન્મ એની પહેલાં મારી નાખીએ તો કેટલી હદે સારું, હે. હવે આવે સવાણી પરિવાર. સવાણી પરિવાર દર વર્ષે 500થી 1000 દીકરીઓનો, આ નિરાધાર દીકરી અથવા તો ગરીબ મા બાપની દીકરી, એને પોતાનો કરિયાવર 2-2, 5-5 લાખનો આપી અને પરણાવે છે. તે છતાં એનું ફાઉન્ડેશન છે, એનું ગ્રુપ આખું, દીકરી સાસરે જઈને દુઃખી તો નથી ને, આવું બધું ધ્યાન રાખે. તો આવા સવાણી પરિવાર જન્મે એની પહેલાં પણ આપણે મારી નાખીએ તો કેટલી હદે સારું. હવે આવે છે આઈપીએસ ઓફિસર કે પીઆઈ કે ડીવાયએસપી કે એસપી જે કહેવાતા હોય, બરાબર. સફી હસન સાહેબ, સમજ્યા, કલેક્ટર, પોતે ટ્રાફિક નિયમોનું પાલન કરાવી અને અકસ્માત નિવારી શકાય એવા તે પોતે ગાંધીજી માર્ગે રહીને સમાજને ટ્રાફિક નિયમ પડાવી, વાત સમજાવી, ટ્રાફિક નિયમ ન પાડો ને બેફામ થઈને વાહન ચલાવો તો કેટલું નુકસાન થાય છે. મેં પણ કેમ્પિંગ ચલાવી છે, પણ હું સમય સંજોગ વસાત બહુ નથી બોલી શકતો અને બહુ બહાર નીકળી પણ નથી શકતો. મેં પેમ્પલેટે છપાયેલી છે, સમજ્યા. એમાં લખ્યું છે કે તમે બેફામ થઈને વાહન ચલાવશો ને વાહન ચલાવ્યા પછી કોકની ઉપર તમે વાહન ચડાવી દીધું, કોકને કચડી નાખ્યા, તો એનો તો દીકરો કે દીકરી કે ગયો ને, હે. હવે એની પાછળ કોઈ કમાવાળું નહીં હોય તો શું થશે આપણે કારણે ને. એટલે આવા સફી હસન સાહેબ જેવા ટ્રાફિક, આવા તો ઘણા અધિકારીઓ છે, સમજ્યા. સફી હસન સાહેબનું તમે વીડિયો જો એટલે કહો ને, આવા તો ઘણા છે, એવું નથી કે સફી હસન સાહેબ, સમજ્યા. હર્ષદ મહેતા સાહેબ જે અહીંયા હતા, એસપી અમારા જુનાગઢ જિલ્લામાં, હે, હમણાં નિવૃત્તિ લઈ લીધી 50 વર્ષની વયે.
એની પણ સમાજ સેવા બહુ કરી છે, સમજ્યા? હે, ગુંડાગીરી થતી હોય તો એને પણ સમજાવી, એના વીડિયો, શોર્ટ વીડિયો આવે, પૂછે, હવે તારે બંધ કરવું છે કે નહીં, સમજ્યા? હે, પોલીસ પાવર દેખાડી ને ગાંધી ચિંધ્યા માર્ગે રહીને પણ એ સમજાવે છે હર્ષદ મહેતા સાહેબ. એવા અધિકારીઓ જન્મે એની પહેલાં આપણે મારી નાખશું ભ્રૂણ હત્યા કરીને તો કેટલી હદે સારું? આપણે અફસોસ એ રહી ગયો કે હર્ષદ મહેતા સાહેબને હું અમારા વીડિયો દ્વારા કહું છું કે મારા આ હું તમને મળી ન શક્યો ને હું તો એક નાનો માણસ છું ને હું નિવૃત્તિને હારે છું. હું પણ જે કંઈ ખાતામાં છું, હવે નિવૃત્તિને હારે છું, પણ તમને હું મળી ન શક્યો, મને અફસોસ થયો છે. એનું કારણ છે કે આવા મહાન મુક્તો જે છે ને એને આપણે દંડવત કરીએ તો પણ ઓછા છે, સમજ્યા? એના વંદન કરીએ તો પણ ઓછા છે. એટલે આવા જન્મે એની પહેલાં, આવા મુક્તો જન્મે એની પહેલાં આપણે મારી નાખીએ તો કેટલું સારું. હવે આવે છે સાધુ સંતો, તો કે મીરાબાઈ, હે, મીરાબાઈ જો, હે, ઝેરનો પ્યાલો પીધો ને આપણે ઘીરે દીકરી જન્મતા વેત મારી નાખશું, નેહાબેન પટેલ, મીરાબાઈ. તો સમાજને આવી દીકરીઓ ક્યાંથી મળશે? સતી અનસુયા, જેની પતિવ્રતા ધર્મ પાળી અને શું કહેવાય, સૂર્ય ઉગવા ન દીધો, હે, આવી દીકરી જન્મે એની પહેલાં આપણે મારી નાખીએ, કેટલી હદે સારું? આવી તો આઈપીએસ અધિકારીઓ પણ છે ઘણી, સમજ્યા? સાધુ સંતોમાં પ્રેમાનંદજી મહારાજ, કે ભારત આખું છે ને કોઈ એવું માણસ નહીં હોય કે જે પ્રેમાનંદજી મહારાજના દર્શન કરવા નહીં ગયા હોય, હે. એટલા બધા વિવેકી સાધુ થયા અને એ જૈનમાં એની મા બાપને પણ, એના માતાને ધન્ય છે કે આવો એને ઘરે મહારાજ ભગવાન શ્રી કૃષ્ણ નારાયણે આવો મુક્તરાજ મોકલા, સમજ્યા? તો આવા પ્રેમાનંદજી મહારાજ જેવા જન્મે એની પહેલાં આપણે મારી નાખીએ તો કેટલી હદે સારું, હે? કથાકાર રામા ભદ્રાચાર્ય, ડોંગરેજી મહારાજ, સમજ્યા? આ બધા જે જૈનમાં ને કથા પોતે ડોંગરેજી મહારાજ તો કથાકાર તો આજ ભગવાનના ધામમાં આવી ગયા. રામ ભદ્રાચાર્ય પોતે સુરદાસ હોવા છતાં રામાયણ આખી મોઢે એની કથા કરે છે અને કથા કરતા એટલે પોતે પણ રોવા માંડે. ડોંગરેજી મહારાજ કથા કરે ને એટલે આપણે ભગવાન હમા હમા દેખાવા માંડે એવી કથા કરતા, સમજ્યા? અનિરુદ્ધાચાર્ય જે આજે કથા કરે છે એને ધર્મ વિશેનો પ્રશ્ન પૂછે, ભગવાનનો વિષયનો પ્રશ્ન પૂછે એટલે તમને એ જવાબ આપશે, આપશે ને આપશે, સમજ્યા? હે, ઠાકુર દેવકી નંદન આદિક આવા હિન્દી કથાકારો, હે, તથા ગુજરાતમાં પણ એટલા બધા ગુજરાતી કથાકારો છે. ક્ષિપાગીરી, હે, બનાસકાંઠામાં હનુમાનજીનું મંદિર બનાવે છે, મેં એની કથા વચમાં હું સાંભળતો. સુરતમાં પણ છે એનું ટ્રસ્ટ કહેવાય કે જે કહેવાતું હોય, હે, તો આવા કથાકારો છે. પછી સ્વામિનારાયણ સંપ્રદાય, સમજ્યા? તો સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા સાધુ છે, અહીંયા સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ છે, જે એના મુક્તો છે, જે હરિભક્તો છે, એને પહેલાં જ કહી દે, સમજ્યા? બધી વાત સાચી, મા બાપની સેવા કરજો, દારૂ નો પીતા, ચોરી નો કરતા, પરમાટી નો ખાતા, દુરાચાર નો કરતા, સમજ્યા? હે, શ્રીમદ ભાગવતમાં જેમ કીધું એમ પોતે સ્વામિનારાયણ ભગવાને પોતાની શિક્ષાપત્રી લખી, સમજ્યા? ને એનો સમાજ વિરોધ કરે છે. ભાઈ લોકો, તમને ખબર નથી, એનો વિરોધ ન કરાય.
સ્વામિનારાયણ ભગવાનની ઉત્પત્તિની તમને ખબર ન હોય, એના માટે છે ને તમારે સ્કંદ પુરાણ, વિષ્ણુખંડ અને વાસુદેવ મહાત્મ્ય, એમાં તમારે જવું પડે. ને વેદવ્યાસજીએ લખેલું છે, આપ તમારું કે મારું કોઈનું લખેલ નથી, સમજ્યા? એમાં કીધું શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને, ઉદ્ધવજી, 18મા અધ્યાયમાં કે હવે પછી મારો સ્વામિનારાયણનો જન્મ થશે અને જેની મુક્તિ નથી થઈ એની હું મારે મુક્તિ કરવી. આ મુક્તિ વિશેનો પણ એક વીડિયો મૂકી છે, પણ મને જો થોડો આમાં સપોર્ટ મળશે તો મુક્તિ વિશેની, મુક્તિ શું કહેવાય એ પણ કોઈને ખબર નથી, સમજ્યા? એટલે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ, મારું કહેવાનું છે કે આવા સાધુ જન્મે એની પહેલાં આપણે મારી નાખીએ તો કેટલી હદે સારું, હે? બધે પણ હોય, ક્યાંક ક્યાંક એવા નીકળે સાધુ, તો એની વાંહે કોઈ પણ બીજા સંપ્રદાય કે બીજા સાધુનો કોઈનો વિરોધ ન કરાય. હવે એક ભાઈ, આ તો દાખલો આવ્યો હતો, એ કે કોકે કીધું કે આ ભાઈ ગાયરું કાં આને કાઢે? તો કે બીજા કાઢે તો હું કાઢું? એટલે એવું ન કરતા મારા ભાઈ, બીજા કાઢે એને ખબર નથી, તમને ખબર નથી. ભાગવતજીનો 10મો સ્કંદ, શિશુપાલ, જો હું ભૂલતો ન હોય તો, શિશુપાલ શ્રી કૃષ્ણ ભગવાનને 100 ગારુની છૂટ હતી, શિશુપાલ ગારું કાઢતો હતો, પણ ત્યાં ઉભેલા રાજાઓ હતા જે ભગવાનને માનનારા, એને તરત કીધું કે ભાઈ, આપણે ભગવાનને કે ધર્મને ગારું દે ત્યાં ઊભાય નહીં, જો આનાથી પહોંચી ન શકે તો વયું જાઉં, સમજ્યા? કુદરત એને સજા આપવાની છે, પણ આપણે એને સપોર્ટ ન કરાય. ને આવા સાધુ સંતો ક્યાંક ને ક્યાંક જન્મતા હોય ને આપણે એને સપોર્ટ કરીએ તો એનું પાપ આજ નહીં તો કાલ લાગશે જ. ખરાબ સાધુનો વિરોધ કરો એ બરોબર છે, પણ સાચા સાધુનો વિરોધ ન કરતા. મારી વાત હજી બરોબર પકડજો, સમજ્યા? સાચા સાધુને આપણે ખબર ન હોય ને જેમ આમ ગાળો બોલી સારું નથી, સમજ્યા? એટલે આવા સાધુ જન્મતા હોય તો આપણે મારી નાખીએ તો કેટલી હદે સારું, સમજ્યા? તુલસીદાસ, વાલ્મીકી ઋષિ, વેદવ્યાસજી, યુગે યુગે ભગવાન કે હું આ સાધુ સંતોને મોકલું છું. હું ન ભૂલતો હોય તો 8મા સ્કંદમાં લખેલું છે. 8મા સ્કંદને લગભગ બીજા અધ્યાયમાં કે 12મો અધ્યાય છે. એટલે આ બધું આવું લખેલું હોય. આપણે એક તો શાસ્ત્રો વાંચવા નથી, સમજ્યા? શાસ્ત્રો વાંચનારની જો કોઈ વાત કરે ને તો શાસ્ત્રો આપણે જવાબ દઈએ ને તો પણ વિરોધ કરે છે. ને વિવાદમાં તો તરત લઈ લે, સમજ્યા? એ વાતથી શું ફાયદો? હે? એવી વાતો કરવાથી, કોકને વિવાદ લેવાથી શું ફાયદો? ભક્તો, આ તમને જુવાનીના જોશમાં તમે આવું બધું વીડિયો દ્વારા કહેશો, ઓલું કરશો, પણ જે સાચું છે એ સાચું છે અને કોઈનો દ્રોહ ન કરો. મેં કીધું ને, શિશુપાલની વાત ન સાંભળી ગયા જે ભગવાનને માનનારા હતા, રાજાઓ હતા, તરત ઉઠીને ભાગી ગયા, સમજ્યા? જે એને સપોર્ટ કર્યો એનો એક દિવસ સારો અંજામ નથી આવવાનો. એટલે મારું કહેવાનું શું છે કે આવા યુગે યુગે સાધુ સંતો, આઈપીએસ ઓફિસરો, કલેક્ટરો, મુક્તરાજો, નેહાબેન પટેલ, ખજૂરભાઈ, આવા બધામાં જન્મે છે. તો આવા સાધુ સંતો મુક્તરાજ જન્મે એની પહેલાં મારી નાખીએ તો સારું નહીં. માટે થઈને ભ્રૂણ હત્યા ન કરવી. એનું કારણ છે કે ભ્રૂણ હત્યા કરો તો તમને પાપ લાગશે. આજ નહીં તો કાલ તમને પાપ બોલવાનું જ છે. નારાયણ બલિ મેં કરાવેલું હતું ને પિતૃ કાર્યમાં આવ્યું હતું કે ભ્રૂણ છે ને, તમે ભ્રૂણ કરેલું હોય ને એનું પણ પાણી તમારે દેવું પડે, સમજ્યા? તમે યાદ કરો ક્યારે ભ્રૂણ હત્યા કરી હોય તો આપણે શું બોલી શકીએ? હે?
ભ્રૂણ હત્યાનું પાપ 8-10 વર્ષે લાગે ને ઘરે કંકાસ આવે, પછી આપને એમ થાય કે આડો કંકાસ કેમ આવ્યો? પણ આ શાસ્ત્રો જે બ્રાહ્મણોએ કીધું એ તો સાચું જ હોય ને. એટલે આવું ભ્રૂણ હત્યા ન કરતા. હવે હું તમને કહું છું કે આ કળિયુગમાં બધું આવું ચાલતું હોય તો એનાથી દૂર રહેવું. અને મારી વીડિયો જોઈ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સારી લાગે તો લાઈક કરજો, બરાબર, અને શેર પણ કરજો. માણસોને આંગળી ચિંધ્યાનું પૂન છે. મને કંઈ મારી ચેનલમાં પૈસા નથી આવ્યા, બરાબર. મારી ચેનલ શું કહેવાય મોનોટાઈઝ થઈ ગઈ એ પણ મને ખબર નથી, સમજ્યા. મારો તો એક જ ધ્યેય છે, ગમે એમ કરી અને સમાજને સારો રસ્તો આપવો છે ને આ સાધુ સંતો છે બધા એના દ્વારા, સમજ્યા. તો આવા મુક્તો જે છે એ બધાને સમાજની સાચી વાતની ખબર પડે એટલે ભ્રૂણ હત્યા બંધ કરજો. અને આ બધું સાંભળી અને જો સારું લાગે તો એ રાહ ઉપર ચાલજો. તો આ હું બધું સાચી વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. સહજાનંદ સ્વામી મહારાજની જય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય, જય સ્વામિનારાયણ.